ભાઈ, એક્સપેક્ટેશન તો એવું હતું કે ઇંગ્લેન્ડની ટીમ બેસ્ટ બોલ રમતી જોવા મળશે, પણ ભારતીય ટીમના સ્પિનર અને અભિષેક શર્મા સામે ઇંગ્લેન્ડની ટીમની હવા જ નીકળી ગઈ હોય એવું જોવા મળ્યું. પાંચ મેચની ટી ટ્વેન્ટી સિરીઝમાં ભારતની ટીમ એક જીરોથી આગળ થઈ ગઈ છે. અર્શદીપ સિંઘે યુઝવેન્દ્ર ચહલનો રેકોર્ડ તોડીને ટી ટ્વેન્ટી ક્રિકેટમાં ઇતિહાસ રચી દીધો છે. તો વરુણ ચક્રવર્તી પણ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં નવા નવા રેકોર્ડ્સ બનાવી રહ્યા છે. પણ ભાઈ, મોહમ્મદ શામી કેમ પ્લેઇંગ ઇલેવનમાં નતા? કેમ સોશિયલ મીડિયા ઉપર આરસીબીના પ્લેયર્સને ટ્રોલ કરવામાં આવ્યા અને શું થયું પહેલી ટી ટ્વેન્ટી મેચમાં? ચાલો જોઈ લઈએ બધું જ આ વિડીયો. વિડીયો ચાલુ કરીએ એની પહેલા જો તમે સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે હું ક્રિકેટને લગતા આ જ પ્રકારના ઇન્ટરેસ્ટિંગ વિડીયોઝ રેગ્યુલરલી આપણી ગુજરાતી ભાષામાં બનાવતો હોઉં છું. તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારું નામ ishan joshi છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતની એકમાત્ર એવી યુટ્યુબ ચેનલ કે જ્યાં આપણે ક્રિકેટને લગતી તમામ વાતો ગુજરાતી ભાષામાં કરીએ છીએ. ભાઈ, ઇંગ્લેન્ડ સામેની પાંચ મેચની ટી ટ્વેન્ટી સિરીઝ ચાલુ થઈ ગઈ છે અને પેલું કહેવાય ને, ઇન્ડિયાની ટીમે બમ્પર ઓપનિંગ પણ કરી દીધું છે. યસ, પહેલી ટી ટ્વેન્ટી મેચ જીતીને ભારતની ટીમે આ પાંચ મેચની ટી ટ્વેન્ટી સિરીઝની એક ધમાકેદાર શરૂઆત કરી દીધી છે. સૌથી પહેલા તો જો ભાઈ તમે ફેન્ટાસી ક્રિકેટ રમતા હો તો ફટાફટ આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી દેજો, કારણ કે આ પહેલી ટી ટ્વેન્ટી મેચમાં આપણે ફેન્ટાસી ક્રિકેટમાં પણ ક્લીન સ્વીપ કરી દીધી છે. ફેન્ટાસી યાત્રામાં મેં જે ટીમ બનાવી હતી એમાં વરુણ ચક્રવર્તીને મેં વાઇસ કેપ્ટન રાખ્યા હતા અને આ મેચમાં પણ Varun Chakravarthy player of the મેચનો એવોર્ડ જીતી લીધો હતો. આ ઉપરાંત એક્સચેન્જ ટ્વેન્ટી ટુમાં પણ મેં ફિલ સોલ્ટના શેરને વેચી દીધા હતા અને ફિલ સોલ્ટ ઝીરો રન ઉપર આઉટ થઈ ગયા હતા, એટલે પ્રોફિટ તો મારો થઈ જ ગયો છે. એટલે ફેન્ટાસી ક્રિકેટની દુનિયામાં ચાલતી બધી જ ઓફર્સ એક્સક્લુઝિવલી જોવા માટે આપણી ટેલિગ્રામ ચેનલ ખાસ જોઈન કરી લેજો. હવે જો મેચની વાત કરીએ તો ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાયેલી આ પહેલી ટી ટ્વેન્ટી મેચ આમ તો એકદમ જ વન સાઇડેડ જોવા મળી હતી. સૂર્યકુમાર યાદવે ટોસ જીતીને ઇંગ્લેન્ડને પહેલા બેટિંગ કરવાનું આમંત્રણ આપ્યું હતું. આની પહેલાના વિડીયોમાં મેં ક્લિયરલી મેન્શન કર્યું હતું કે કોલકાતાના ગ્રાઉન્ડ ઉપર સ્પિન ફ્રેન્ડલી પિચ આપણને જોવા મળતી હોય છે, એટલે બની શકે છે કે કદાચ ભારતની ટીમ ત્રણ સ્પિનર સાથે મેદાનમાં ઉતરી શકે છે. અને આજે થયું પણ કંઈક એવું, અક્ષર પટેલની સાથે વરુણ ચક્રવર્તી અને રવિ બિશ્નોઈ, આમ ટોટલ ત્રણ સ્પિનર સાથે ભારતની ટીમ મેદાનમાં રમવા માટે ઉતરી હતી. જો કે ભાઈ, એક મોટી સરપ્રાઇઝ પ્લેઇંગ ઇલેવનમાં જોવા મળી હતી, એ છે મોહમ્મદ શામી. અને આ સરપ્રાઇઝે લગભગ બધા જ ક્રિકેટ એક્સપર્ટ્સને ચોંકાવી દીધા હતા, કારણ કે ઇંગ્લેન્ડ સામેની આ ટી ટ્વેન્ટી સિરીઝમાં મોહમ્મદ શામીને ટીમમાં એટલા માટે જ લીધા હતા કે તેઓ ચેમ્પિયન્સ ટ્રોફી પહેલા કદાચ પ્રોપરલી હંડ્રેડ પર્સન્ટ ફિટ થઈ જાય. અને મેચ પહેલા બીસીસીઆઈ તરફથી પણ મોહમ્મદ શામીના કમબેકનો વિડીયો પણ આપણને જોવા મળ્યો હતો. એટલે બધા જ ક્રિકેટ એક્સપર્ટ્સ કહો કે પછી ક્રિકેટના ફેન્સને એમ લાગી રહ્યું હતું કે આજે તો મોહમ્મદ શામી આપણને રમતા જોવા મળવાના જ છે, પણ ભાઈ થયું કંઈક ઊંધું જ. એટલે કદાચ ગૌતમ ગંભીર અને ભારતીય ટીમની થિંક ટેન્ક કંઈક અલગ જ વિચારી રહી હતી અને મોહમ્મદ શામી પહેલી ટી ટ્વેન્ટી મેચ માટે ભારતીય ટીમની પ્લેઇંગ ઇલેવનમાં જોવા ન મળ્યા હતા. એટલે ભારતની ટીમ અર્શદીપ સિંઘના સ્વરૂપમાં ફક્ત એક જ પ્રોપર ફાસ્ટ બોલર સાથે મેદાનમાં ઉતરી હતી. ઓફકોર્સ હાર્દિક પંડ્યા અને નીતિશ રેડ્ડી પણ ફાસ્ટ બોલિંગ કરે જ છે, પણ પ્રોપર ફાસ્ટ બોલિંગ ઓપ્શન્સની વાત કરીએ તો અર્શદીપ સિંઘ એક જ જોવા મળ્યા હતા. હવે મોહમ્મદ શામી આ મેચમાંથી કેમ બહાર હતા એને લઈને બીસીસીઆઈ તરફથી તો કોઈ પણ પ્રકારની ચોખવટ નથી કરવામાં આવી, પણ મને લાગી રહ્યું છે કે કદાચ મોહમ્મદ શામી હજુ પણ હંડ્રેડ પર્સન્ટ મેચ રમવા માટે ફિટ નથી અને ઇંગ્લેન્ડ સામેની આ આખી ટી ટ્વેન્ટી સિરીઝમાં ટોટલ પાંચ મેચો રમવાની છે. એટલે બની શકે છે કે કદાચ એક બે મેચ પતી ગયા પછી જ્યારે મોહમ્મદ શામી હંડ્રેડ પર્સન્ટ મેચ રમવા માટે ફિટ થઈ જાય ત્યારે જ તેમને ઇંગ્લેન્ડ સામે રમવા માટે ઉતારવામાં આવી શકે છે.
અને બીજું કારણ એ પણ હોઈ શકે કે કોલકાતાની આ પીચ એ સ્પિન ફ્રેન્ડલી વિકેટ હતી, એટલે કદાચ ભારતની ટીમ ત્રણ સ્પિનર સાથે મેદાનમાં રમવા માટે ઉતરવા માંગતી હતી. અને ઓલરેડી હાર્દિક પંડ્યા અને નીતિશ રેડ્ડીના રૂપમાં બે ફાસ્ટ બોલિંગ ઓલરાઉન્ડર્સ તો આપણી ટીમમાં છે જ. એટલે જો આ બંને ઓલરાઉન્ડર્સને ભારતની ટીમ પ્લેઇંગ ઇલેવનમાં રાખે તો ભારતની બેટિંગ ડેપ્થ પણ એકદમ મજબૂત થઈ જાય. ખેર, એક્ઝેક્ટ રીઝન શું છે એ તો ખબર નહીં, બીસીસીઆઈ વાળા જો ઓફિશિયલી કંઈક જાહેર કરે તો આપણને ખબર પડવાની છે. બાકી ભલે કદાચ મોહમ્મદ શામી હંડ્રેડ પર્સન્ટ મેચ રમવા માટે ફિટ ના હોય તો પણ આપણે આશા રાખીએ કે આવતાની મેચોમાં તેઓ હંડ્રેડ પર્સન્ટ ફિટ થઈ જાય, કે જેથી કરીને ચેમ્પિયન્સ ટ્રોફીમાં કે જ્યારે મોહમ્મદ શામીની ભારતની ટીમને ખરેખર જરૂર પડવાની છે તો એ મેચમાં મોહમ્મદ શામી અવેલેબલ રહે. હવે મેચ ચાલુ થઈ જાય, અર્શદીપ સિંહની પહેલી ઓવર હોય અને વિકેટ ના પડે એવું બને ખરા? ઝીરો રનના સ્કોર ઉપર જ ઇંગ્લેન્ડની ટીમની પહેલી વિકેટ પડી જાય છે. યસ, અર્શદીપ સિંહ પોતાની પહેલી ઓવરમાં જ ફિલ સોલ્ટને ઝીરો રન ઉપર આઉટ કરી દે. બીજી બાજુ કેપ્ટન બટલર હજી તો ધીમે ધીમે ઇનિંગની શરૂઆત કરવા જાય ત્યાં જ અર્શદીપ સિંહ ફરીથી આવીને ડકેટને પણ આઉટ કરી દે છે. એટલે લગભગ સત્તર રનના સ્કોર ઉપર તો ઇંગ્લેન્ડની બે વિકેટો પડી જાય છે. આ વિકેટની સાથે જ અર્શદીપ સિંહ યુઝવેન્દ્ર ચહલનો રેકોર્ડ તોડીને ટી ટ્વેન્ટી ક્રિકેટમાં ભારત માટે સૌથી વધારે વિકેટ લેનારા બોલર બની જાય છે. ફક્ત એકસઠ જ મેચમાં સત્તાણું wicket, that's amazing right? Jasprit Bumrah, Bhuvneshwar Kumar જેવા લેજેન્ડરી બોલર્સનો રેકોર્ડ તોડીને આટલી ઓછી મેચમાં એમનાથી આગળ નીકળી જવું એ ખરેખર કોઈ નાની વાત નથી. બસ પછી તો મેચમાં એક બાજુ કેપ્ટન બટલર રમી રહ્યા હતા અને સામેના છેડે એક પછી એક વિકેટો પડવા લાગી હતી. એક સમયે તો એમ લાગવા માંડ્યું હતું કે બટલર અને ભારતીય ટીમના બોલર્સ વચ્ચે જ આ મેચ રમાઈ રહી હતી. ઓપનિંગ બેટ્સમેનોને અર્શદીપ સિંઘે હેરાન કર્યા તો ઇંગ્લેન્ડના મિડલ ઓર્ડર્સની કમર ભારતીય ટીમના સ્પિનરોએ તોડી નાખી. એમાં પણ ખાસ કરીને વરુણ ચક્રવર્તી અને આપણા બાપુ અક્ષર પટેલ. ઇંગ્લેન્ડના સ્ટાર બેટ્સમેનો Phil Salt, Liam Livingstone, Harry Brook કે પછી યંગસ્ટર જેકોબ બેથલ, કોઈ પણ બેટ્સમેનો ભારતીય ટીમના સ્પિનરો સામે કમ્પ્લીટલી ફેલ થતા જોવા મળ્યા હતા. વરુણ ચક્રવર્તીએ ચાર ઓવરમાં ફક્ત ત્રેવીસ જ રન આપીને ત્રણ વિકેટો લઈ લીધી હતી અને આપણા અક્ષર પટેલે પણ ચાર ઓવરમાં બાવીસ રન આપીને બે વિકેટો લીધી હતી. એટલે ભારતીય ટીમના સ્પિનરોએ આવીને આખી ગેમ કમ્પ્લીટલી બદલી નાખી હતી. ઇંગ્લેન્ડ તરફથી વન મેન આર્મીની જેમ રમી રહેલા જોસ બટલરે ચુમ્બાલીસ બોલમાં આઠ ચોગ્ગા અને બે છગ્ગા સાથે અડસઠ રન ફટકારી દીધા હતા. મેં તો મજાક મજાકમાં એ વખતે ટેલિગ્રામમાં લખ્યું પણ હતું કે ભાઈ જોસભાઈ અત્યારે રમવાની જરૂર નથી, આઈપીએલમાં આવીને રમજો. ભાઈ એક બાજુ જોસ બટલર આવા ફોર્મમાં હોય અને બીજી બાજુ શુભમન ગિલ, જો આ બંને બેટ્સમેનો જોરદાર ફોર્મમાં રહ્યા તો ભાઈ ગુજરાત ટાઇટન્સના ફેન્સને તો જલસા જ પડી જવાના છે. એક બાજુ સોશિયલ મીડિયા ઉપર ગુજરાત ટાઇટન્સના જોસ બટલરના વખાણ થઈ રહ્યા હતા, ત્યારે બીજી બાજુ આરસીબીના પ્લેયર્સને લોકો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ ટ્રોલ કરી રહ્યા હતા. ફિલ સોલ્ટ, લિવિંગસ્ટોન અને જેકોબ બેથલ, આરસીબીની ટીમે આ વખતે લીધેલા આ ત્રણે ત્રણ પ્લેયર્સ આ મેચમાં એકદમ જ ફેલ થતા જોવા મળ્યા હતા. ફિલ સોલ્ટ અને લિયામ લિવિંગસ્ટોન તો શૂન્ય રન ઉપર આઉટ થઈ ગયા હતા અને જેકોબ બેથલ પણ ચૌદ બોલમાં ફક્ત સાત જ રન કરીને આઉટ થઈ ગયા હતા. એટલે ઘણા બધા લોકો તો આરસીબીના મેનેજમેન્ટને પણ ગાળો આપી રહ્યા હતા કે ઇનફોર્મ will જેક્સને કાઢીને તમે આવા બધા પ્લેયર્સ લીધા છે. ખેર હજુ તો ભાઈ આ પહેલી મેચ હતી, હજુ તો ચાર ટી ટ્વેન્ટી મેચો બાકી છે, એટલે let's see કે આ બધા પ્લેયર્સનું પરફોર્મન્સ કેવું રહેશે. ઇન શોર્ટ ઓવરઓલ ઇંગ્લેન્ડની ટીમ વીસ ઓવરમાં ફક્ત એકસો બત્રીસ રનના સ્કોર ઉપર જ ઓલ આઉટ થઈ ગઈ હતી. એકસો તેત્રીસ રનના ટાર્ગેટનો પીછો કરવા ઉતરેલી ભારતીય ટીમના બંને ઓપનર્સ સંજુ સેમસન અને અભિષેક શર્મા તરફથી આપણને એક તાબડતોડ શરૂઆત જોવા મળી ગઈ હતી. સંજુ સેમસન વીસ બોલમાં છવ્વીસ રન કરીને આઉટ થઈ ગયા હતા. ત્યારબાદ કેપ્ટન સૂર્યકુમાર યાદવ પણ ઝીરો રન ઉપર આઉટ થઈ ગયા. પણ ભાઈ અભિષેક શર્મા What an inning he has played! પાંચ ચોગ્ગા અને આઠ છગ્ગા સાથે ચોત્રીસ બોલમાં સેવન્ટી નાઇન રન ફટકારીને અભિષેક શર્માએ ઇંગ્લેન્ડના બધા જ બોલર્સને ચારે બાજુ માર્યા હતા. આમ તો ભારતીય ટીમની બોલિંગ ચાલી રહી હતી ત્યારથી જ આ આખી મેચ વન સાઈડ લાગી રહી હતી, પણ ભાઈ, અભિષેક શર્માની આ ઇનિંગને આખી મેચને કમ્પ્લીટલી ડોમિનેશન સાથે એક બાજુ કરી નાખી હતી. અભિષેક શર્માની આ ઇનિંગની મદદથી જ ભારતની ટીમે ઇંગ્લેન્ડે આપેલા એકસો તેત્રીસ રનના ટાર્ગેટને ફક્ત બાર પોઈન્ટ પાંચ ઓવર્સમાં ચેસ કરી નાખ્યો હતો અને આ સાથે જ પાંચ મેચની ટી ટ્વેન્ટી સિરીઝમાં ભારતની ટીમ એક જીરોથી આગળ થઈ ગઈ છે. એટલે ભલે ટેસ્ટ ક્રિકેટમાં ટીમ ઇન્ડિયાનું નબળું પ્રદર્શન જોવા મળ્યું હોય, પણ ભાઈ, ટી ટ્વેન્ટી ક્રિકેટની વાત કરીએ તો બે હજાર પચીસની એક જોરદાર શરૂઆત થઈ ગઈ છે. વરુણ ચક્રવર્તીને તેમના જોરદાર બોલિંગ પરફોર્મન્સ માટે પ્લેયર ઓફ the મેચનો એવોર્ડ આપવામાં આવ્યો હતો. પહેલી મેચ તો પતી ગઈ, હવે આ સિરીઝની બીજી મેચ પચીસમી જાન્યુઆરીએ ચેન્નઈમાં રમાવાની. બાય the way, અઠ્યાવીસમી જાન્યુઆરીએ આપણા રાજકોટમાં રમાનાર ટી ટ્વેન્ટી મેચની ટિકિટો પણ બુક my show ઉપર લાઈવ થઈ ગઈ છે. હવે કેટલી ટિકિટો બાકી છે એ તો ખબર નહીં, પણ જો તમે પણ ઓનલાઈન ટિકિટો બુક કરવા માંગતા હો તો મેં એની લિંક આપણી ટેલિગ્રામ ચેનલમાં આપી દીધેલી છે. બસ, તો આ હતો વિડીયો પહેલી ટી ટ્વેન્ટી મેચનો. કેવો લાગ્યો વિડીયો એ મને નીચે કોમેન્ટમાં લખીને ખાસ જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ એને લાઈક કરી દો અને તમારા દરેકે દરેક ગુજરાતી મિત્રો સુધી એને શેર કરી દો. ક્રિકેટના આવા જ વિડીયોઝ રેગ્યુલરલી આપણી ગુજરાતી ભાષામાં જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને સબસ્ક્રાઇબ કરવાની સાથે સાથે નોટિફિકેશન પણ ખાસ ઓન કરી દેજો. મળીએ છીએ આપણે ફરી એક વખત આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.